નમસ્કાર, હું અની જૈન આપ સૌનું Indianews Gujaratના સમાચારમાં સ્વાગત કરું છું. તો સમાચાર વિગતથી જોશું તો લોકસભાની ચૂંટણીમાં પ્રથમ તબક્કા માટે કડક સુરક્ષા વચ્ચે આજે ફરી manipurમાં મતદાન થઈ રહ્યું છે. આંતરિક manipur સંસદીય મત વિસ્તારના 11 મતદાન મથકો પર ફરી મતદાન ચાલી રહ્યું છે. તમને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે શુક્રવારે મતદાન થવાનું હતું, પરંતુ આ દરમિયાન manipurમાં હિંસા, રમણખાણો, ઈવીએમ અને ચૂંટણી સામગ્રીને તોડી પાડવા જેવી ઘટનાઓ સામે આવી છે, જે મતદાન મથકો પર સૌથી વધુ અરાજકતા હોવા જોવા મળી હતી. તેમાં 7 મતદાન મથકો પર ઇમ્ફાલ પૂર્વ જિલ્લાના અને 4 મતદાન મથકો પર ઇમ્ફાલ પશ્ચિમ જિલ્લાના સ્થિત હતા. એવું જાણવા મળે છે કે મતદાન મથકો પર ટોળાની હિંસા, ગોળીબાર અને ઈવીએમને તોડી પાડવાની ઘટનાઓ અંગે પ્રિસાઇડિંગ ઓફિસરે ખુદ માહિતી આપી હતી. કોંગ્રેસ સહિત અન્ય પક્ષોએ પણ રાજ્યમાં પુનઃ મતદાનની માંગણી કરી હતી.
नाम बता दीजिए पहले अपना।
मेरा नाम सवाम सुरजीत सिंह।
यहाँ पे दोबारा से रीपोल हो रहे हैं इस जगह पे, manipur में पूरे इनर कॉन्स्टिट्यूंसी में 11 जगह पे रीपोल हो रहे हैं, तो क्या कहेंगे आप वोट देने के लिए आए हुए हैं?
हम वोट देने के लिए आ रहे हूँ। हम ये 3/11 है, मोइरांग कंपोज सजेब है, इसी जगह में हम report कर रही है, इसीलिए हम वोट देने के लिए जहाँ आता है।
आप सिक्योरिटी काफ़ी ज़्यादा टाइट है देख रहे हैं।
सिक्योरिटी तो कल से बहुत रहता है, कुछ घबरा नहीं हो, घबराव होने के बाद तो असंभव होगा सिक्योरिटी की सिचुएशन देखकर, ऐसा कमेंट रखूँगा।